મિત્રો, ગોસ્વામી ગીતાબેન. આજે આપણે બનાવીશું મસાલા ચીઝ સેન્ડવીચ. તો મસાલા ચીઝ સેન્ડવીચ બનાવવા માટે આપણે સૌપ્રથમ બટેટા સૌપ્રથમ આપણે બટેટા બાફા મૂકી દઈશું. બટેટા બફાઈ જાય ત્યાં સુધી બધી સામગ્રી જોઈ લઈએ. અમૂલ બટર લીધું છે, ચીઝ ક્યુબ લીધી છે, ધાણા ભાજી, લીલા મરચાં, આદુને લસણ. ચટણીમાં નાખવા માટે દહીં લીધું છે, લીંબુનો રસ ને ટમેટો કેચઅપ. મસાલા માટે લાલ ચટણી છે, હળદર છે, નમક છે, ધાણા જીરું, ચાટ મસાલો અને દળેલી ખાંડ. વઘાર માટે કાંદા લીધા છે અને વ્હાઈટ બ્રેડ લીધી છે. હવે આપણે ચટણી બનાવીશું. બે ચમચી દહીં નાખીશું ને સ્વાદ અનુસાર નમક નાખીશું. હવે આપણે ચટણી પીસી લઈએ. ચટણી પીસાઈ ગઈ છે આપણી, સરસ પીસાઈ ગઈ છે. હવે બટેટા મેશ કરી લઈએ. બટેટા મેશ થઈ ગયા છે, બધા મસાલા નાખી દઈએ. લસણવાળી ચટણી લીધી છે, થોડીક વધારે નાખી છે, અમે થોડું તીખું વધારે ખાઈએ છીએ એટલે. હળદર, ચાટ મસાલો, ધાણા જીરું, નમક, ધાણા ભાજી, લીંબુનો રસ આપણે ઉપરથી નાખીશું, થોડી ખાંડ નાખીશું. બે ચમચી તેલ મૂકી દીધું છે. જીરું નાખીશું ને પાંચ છ લીમડાના પાન નાખીશું. હિંગ નાખીશું ને કાંદા લાલ થઈ જાય ત્યાં સુધી કાંદા લાલ થઈ ગયા છે. હવે આપણે મસાલો નાખી દઈશું. હવે એને સારી રીતે મેશ કરી લઈએ. બંને સાઈડ બટર લગાવીશું. બંને બ્રેડ ઉપર. ને એક સાઈડ આપણે લીલી ચટણી લગાવીશું ને એક એક સાઈડ ટમેટો કેચઅપ લગાવીશું.
લીલી ચટણી નાખીશું. ને બટેટાનો મસાલો એક સાઈડ નાખવાનો છે આપણે. ને ઉપરથી ચીઝ ક્યુબ નાખશું. શેકવા મૂકી દીધી છે આપણે, બંને સાઈડ બટર લગાવી દીધું છે. તો સેન્ડવિચ આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.